શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ હાજર એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસ છે. અને મિત્રો, ઘણા દિવસથી મળાતું નહોતું, આપણે ફરી એકવાર મળી રહ્યા છીએ. ભાઈ, ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી પહોંચી પાછો થોડો રિટર્ન આવ્યો છે, એટલે આપણે ભાઈ પાછા કમબેક કરેલું છે. ઘણા દિવસથી મળાતું નહોતું અને ઘણા દિવસથી મારા ભાઈઓની બહુ બધી ફરમાઈશ આય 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 કરતી હતી, તો ભાઈ આપણે તમારા માટે અર્ટિગાની ફરમિશ અર્ટિગાની શું કહેવાય ફરમાઈશ આય આય કરતી હતી, તો ભાઈ અર્ટિગા તો મળી નહીં આપણને, પરંતુ આપણે અર્ટિગાના ઓપ્શનની અંદર તમારા માટે બહુ એક જોરદાર ગાડી લઈને આવી ગયા છીએ, હાજર થઈ ગયા છીએ. ભાઈ, ગાડી જોવાની શરૂઆત કરીએ એ પહેલાં દર વખતની જેમ આપણે એક બે લાઈન થોડી કહી દઈએ તમને, પછી આપણે શરૂઆત કરીએ. દર વખતની જેમ લાઈન સાંભળવાની મજા કંઈક અલગ છે ભાઈ, તો સાંભળજો થોડું ધ્યાનથી. चाय की बात सुनते ही मुस्कुराने लगते हो, चाय की बात सुनते ही मुस्कुराने लगते हो, मेरी तरह तुम भी चाय के दीवाने लगते हो. મળીએ ત્યારે ભાઈબંધ ગાડી જોડે જઈને ગાડી જોઈ લઈએ. ભાઈબંધ, ટ્રાયલ મારવા માટે મોબિલિયોનું મોબિલિયો નામનો રથ આપણા હાથમાં આવી ગયેલો છે. હવે આના ચપલા દબાઈશું આપણે. હા હા, ગાડી ભાગવામાં તો એકો છે ભાઈ હો. સેવન સીટર ગાડી છે પણ લાજવાબ કન્ડિશનની અંદર ભાગી રહી છે. પરફોર્મન્સ બહુ જ મસ્ત છે એન્જિનનું, લાકડા તોડ ગાડી છે ભાઈ. એસી બેસી બધું પડીકા પેક રેડી છે ભાઈ. એસી આટલે અડી ગયેલી છે. આ નેવનો કાંટો વટાવવા આવી છે ને ગાડી આપણે થોડું બ્રેક મારીએ છીએ. ભાઈ ભાઈ ગાડી લઈ લેજો ભાઈ. સસ્પેન્શન બસ્પેન્શનનો કશો જ અવાજ છે નહીં ગાડીની અંદર. ગણતરી બેસતી હોય તો ગાડી લઈ લેજો, જતી કરતા નહીં મારા ભાઈઓ. મળીએ આગળ. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને બહુ જ સરસ એવી કન્ડિશનમાં સામે હોન્ડાની મોબિલિયો ગાડી દેખાઈ રહી છે. સૌથી પહેલા નંબર પ્લેટની ચર્ચા કરી લઈશું. આઠ નવે દસ ને બે બાર ને પાંચ સત્તરનું ટોટલ લાજવાબ છે ભાઈ. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. સેવન સીટર ગાડી છે ભાઈ. ટાયરોની કન્ડિશન એકદમ ઓકે મને અહીંયાથી દેખાઈ રહી છે. બાકી ગાડી તમને દર વખતની જેમ ઓરિજિનલ જ મળશે, કોઈ જગ્યાએ એક્સિડન્ટ તમને મળશે નહીં. ગાડી ગાડીની કન્ડિશન ખરેખર લાજવાબ દેખાઈ રહી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ. મોબિલિયોની અંદર ડીઝલ વર્ઝનની અંદર ગાડી છે. ટાયરોની કન્ડિશન સારી છે ભાઈ, ગાડી ઓરિજિનલ મળશે. આપણી ગાડીઓ એક્સિડન્ટ હોતી નહીં, એટલે તમારા ભાઈ ચિંતા કરવાની જરૂર હોતી નથી મારા ભાઈઓ. લાઇટોની કન્ડિશન એકદમ ઓકે છે. આગળની ગ્રીલ બિલ બધું જ એકદમ રેડી છે. કાચની કન્ડિશન એકદમ ઓકે છે. ઉપરથી ટેપ ટોપની કન્ડિશન બી એકદમ ઓકે હાલ મને દેખાઈ રહી છે. દરવાજો ખોલીશું, અંદરના દર્શન તો કરવા જ પડશે મારા ભાઈઓને. દરવાજો ખુલી ગયો છે મારા ભાઈ, એકદમ ઓકે છે ભાઈ. ટ્રીમોની કન્ડિશન, ચાર પાવર વિન્ડોના બટનો તમને અહીંથી મળી જશે ભાઈ. મિરર એડજસ્ટેબલ અહીંથી મળી જશે. ઇન્ટિરિયરની ચર્ચા કરી લઈએ તો ભાઈ સીટોની કન્ડિશન એકદમ ઓકે અત્યારે હાલ દેખાઈ રહી છે. સીટોની અંદર કોઈ બી ફાટેલું તૂટેલું મને દેખાતું નથી. ગાડીની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. ડેશબોર્ડની ચર્ચા કરી લઈએ ભાઈ, ડેશબોર્ડ કાચના કટકા જેવું એકદમ રેડી કન્ડિશનની અંદર અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. કોઈ બી જગ્યાએ લીટા લૂટી છે નહીં ભાઈ. તમને ટેપ કંઈક આ રીતે વાપરવા માટે મળી જશે. એસી તમને આ રીતે વાપરવા માટે મળી જશે. મેન્યુઅલ મોડની અંદર ગાડી છે ભાઈ, મેન્યુઅલ ગાડી છે.
ગાડીની કન્ડિશન ઓલ ઓવર જોવા જઈએ તો ગુડ દેખાઈ રહી છે. કિલોમીટરની ચર્ચા કરીએ તો ભાઈ ચોરાણું હજાર કિલોમીટર ફરેલી ગાડી છે. ગાડી અડધા સેલે ચાલુ થઈ જાય છે. ડીઝલની અંદર પિકઅપ અને પરફોર્મન્સ બહુ જ મસ્ત છે ગાડીનું. પાછળથી ચર્ચા કરી લઈએ ભાઈ ગાડીની. પાછળની સીટોની કન્ડિશન તમને કંઈક આ રીતે હાલ મળી જશે. એની પાછળની સીટોની ચર્ચા કરી લઈએ તો ભાઈ હાલ તમને આ રીતે કંઈક પાછળની સીટો બી વાપરવા માટે મળી જશે. ગાડીની ઓલ ઓવર કન્ડિશન જોવા જઈએ તો ભાઈ ઓલ ઓવર કન્ડિશન ગુડ દેખાઈ રહી છે. ભાવતાલની ચર્ચા કરીશું મિત્રો આપણે થોડા સમય પછી, પણ ભાવતાલ તમને પોસાય એવો જ છે. પાછળ તમને ભાઈ ડેકીનો સ્પેસ બી આ રીતે આટલો વાપરવા માટે મળી જશે. નોર્મલી બે ત્રણ જણના સામાન અહીંયા મૂકીને જવું હોય તો જઈ શકાય છે, અથવા તો ફાઇવ સીટર બનાવીને વધારે જણનો સામાન મૂકવો હોય તો આ સીટોની કન્ડિશન આ રીતે કરીને અહીંયા સામાન ગોઠવીને તમે આગળ તમારી જર્ની કરી શકો છો. મિત્રો, આપણે ચર્ચા ચર્ચા કરીશું એન્જિનની. એકવાર પહોંચી જઈએ એન્જિનના કમ્પાર્ટમેન્ટમાં. એન્જિન ભાઈ કંપની ફિટેડ છે. એન્જિનનું પરફોર્મન્સ બહુ જ સારું છે. પિકઅપ બિકઅપ એકદમ રેડી છે ગાડીની. આગળનું બોનેટ ઓરિજિનલ કન્ડિશનની અંદર છે મિત્રો. કોઈ બી જગ્યાએ ગાડી એક્સિડન્ટ છે નહીં, એટલે તમારે ચિંતા કરવાની જરૂર છે નહીં. એન્જિન કંપની ફિટેડ મળશે. પાવર પિકઅપ એકદમ રેડી છે એન્જિનનો. બાકીની ચર્ચા કરીએ તમારી સામે આવીને. ગાડીના ભાઈ ડિટેલની વાત કરીએ ને તો ભાઈ ગાડી બે હજાર પંદર મેન્યુફેક્ચરિંગ અને ગાડી બે હજાર સત્તર પાસિંગની અંદર એકદમ પડીકા પેક ગાડી રેડી છે મારા ભાઈ. આખી ઓરિજિનલ એન્જિન કંપની ફિટેડ સાથે ગાડી છે. ઓનરની ચર્ચા કરી લઈએ ભાઈ, વન ઓનરમાં ગાડી મળી જશે ભાઈ. વેરિયન્ટની ચર્ચા કરી લઈએ ભાઈ, ડીઝલમાં ગાડી છે. ઇન્સ્યોરન્સની ચર્ચા કરીએ ભાઈ, ઇન્સ્યોરન્સ છે ને ગાડીનો પતી ગયેલો છે. ઇન્સ્યોરન્સની કિંમત કંઈ બહુ હોતી નહીં અને ગાડીની કિંમત એકદમ વ્યાજબી મૂકેલી છે ભાઈ. હવે આવી જઈએ આપણે ફાઇનલ ટોપિક ઉપર આપણા, એટલે કે ભાઈ ભાવતાલની ચર્ચા. અને ભાવતાલની ચર્ચાની અંદર માત્ર ને માત્ર ભાઈ બજારમાં કોઈ ના મૂકે એવો ભાવ આપણે મૂકેલો છે અને તમને માત્ર ને માત્ર ત્રણ લાખ ને નેવું હજાર રૂપિયા, કેટલા? ત્રણ લાખ ને નેવું હજાર રૂપિયાની અંદર આપી દેવાની થાય છે ગાડી. લોન કરાવી જશે તો થઈ જશે મારા ભાઈ, ટેન્શન લેવાનું નહીં. આવી જવાનું સીધા એસડી મોટરલેન્ડ. મળીએ ત્યારે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મારા ભાઈઓ.